એ પાવળિયા જો.
બોલો ભુવાજી.
આપણે રાતના નેકલ્યા ને તમારે વેવાઈની જે રોકાણ આપરા ને તમે જયારે રોકાવાનું કીધું ને એટલે મને ખબર પડી પડી હતી કે તમે બિયાણા છો ને અને રાતના બીયો છો એટલે તમે રોકાવાનું કીધું.
મને તો આ કોડાળિયાની તો વાત નથી કે આપણને તો ભાઈ આવે બીક, એના કારણે જ રોકાવાની વાત કરી હતી.
બસ બસ, તમારા મોઢામાં જીભ ગોળ અને સુરમું. હવે આપણે ઓનું કર વિધિ. બરાબર, એટલે આર્યું કામ થાય પૂરું અને ઓલા પૈસા તમારા પાસે.
ના, પૈસા થઈ રહ્યા સાબત.
બસ તો લ્યો હડો.
હો,
હા,
ટાળો બીજો ખરો બ્રો.
ઓવે, એટલે શું છે, આર્યું કામ પૂરું થાય એટલે ઓલી બીજી બાધા છે ને અહીંયા જવાનું આપણે સેટ કરવું પડશે.
આપડે બાધા તો સાદું જ રાખીએ.
અત્યારે ને અત્યારે અહીંયા જવું પડશે. ઓય, હવે હું શું કહું, આરી જગ્યા બરાબર નથી.
બરાબર છે, આ સવાલ કરો બ્રો એટલે.
હું રાખો કે ઓય આગળ રાખો.
ના, આટલા રાખવા મને આ જગ્યાએ સાબુત દેખાય.
લ્યો હડ, નવું કંકુ બેસલું કાઢો તમે.
ના ફંકો.
अच्छा, ठीक है, समझ गया।
હા
પગે.
હા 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 હા. વાહ, હટ હટ હટ. બેસે તા ઘડીક વાર.
હવે પાવડિયા, આ તો હવે વિધિ પટાઈ ગઈ હતી, બરાબર.
હા, બરાબર બરાબર.
હવે ઓનું કામકાજ છે ને બીજું કોઈ છે ને થેલીમાં?
ના, બધે બધું બધું આપે તો હા ખાલી થયું
બધું આરે મેલજો બરો. બરાબર. લે હેડો તો હવે પૈસાનો ભાગ પાડ.
કરીએ.
હવે કેટલા પૈસા હતા?
જો હો ભાઈ,
કેટલા પૈસા હતા ઓલ્યા?
ઓલા માસી વાળાના 1000, બીજાના 25,000.
એવું એમ? તો તમે મને
તમે ઢાબ જ બરાબર ના પાડી. મેં તો તમને કહેતા 51 ની પાડો અને એને ઓલા માસી વાળા કને 10 પાડો.
હવે જુઓ, એ તો બધું આસ્તે આસ્તે થશે. હાલ તમે ઓલા પૈસા મને ટ્રાન્સફર કરો બરા.
એ તો કરી
લ્યો આ QR code ટ્રાન્સફર કરો.
scan કરો,
આ તો ડિજિટલ પુવાદી છે.
ડિજિટલ જ યુઝ કરવાનો.
બસ.
આવી ગયા.
હા, હવે ઓલા જવાનું છે ને એ તમે તૈયાર રહ્યા તો.
મોટો તૈયાર બેઠો હવે આટલી આવક છે તો કેમ ના તૈયાર હોય ભાઈ?
લે મેલો તો. હારું હેડો.
તમ તાર ઓર્ડર આવે ને ડાયરેક્ટ આવી જજો.
એ હારું, તો હું નીકળો હવે. હો, એ હારું.
લો હારો હટો ભુવાજી, મોય તરે જો.
માઈશે ને મગફળી હારી હો. કેમ માઈશે હુર્યા હે? ઓ માઈશે, માઈશે, ઓ માઈશે. કેમ કેમ લાગવા માટલું લેટ કરી તમે?
એટલે કોણ છે? યાર રાતી તો તમે તો ઊંઘાઈ ગયા, ભુવા હેડ્યા ચીડી.
હોવે.
અને હું તો રોજ મારો છે લોહી પી મગફળી થી ગાડું બાજરીમાં જઈને ભાઈ, બાજરીમાં થી ગાડું મગફળી ભરે.
એવું?
આખી રાત ઊંઘવા જ નહીં જીતો મન તો.
એવું હે?
ઉજાગરા હું તો એટલે ઊંઘ્યો હતો દાડ.
તો અમે હેડ છે હવે.
હેડશો પ્રાય.
ડુસીના ફોન ફોન આવે છે.
હા.
હમ.
એવું એમ?
હમ.
એટલે ડોશી મારી રીતે તમને આ ઘડીક રેવા જીતા હોત તો સારું હતું.
કેમ?
એટલે તમે હતા તો બધું ઓળા કરાઈ છે, પણ હવે મન તો સારું ચમચમ છે. ભુએ મન તો લૂંટી લીધો કે શું કર્યું શું નહીં.
કેમ ભુવાવાળા હતા?
ના ના, ભુવા રાચે આયા ને મન તો કોઈ વિશ્વાસ નથી આવતો કે ભુએ લૂંટી લીધો એવો મન તો લાગે છે. કોઈ ફરક મન નથી લાગ્યો.
એવું એમ?
તાર તો આ ઊંઝો છું.
તો ફોન કરો ડુસીને, ના ના પાડતો એવું હોય તો આજનો દાડો રહેવા દો, તમે ઠીક ના હોય તો.
એટલે રેપરો હોત તો ઠીક હતું.
હા.
અને તમારે હેડવું હોય તો આ શેબુ બીજે લઈને જાજો પાછા.
એવું એમ?
હા હોય.
તો તમને આરામ હોય તો હું હેડું એમ.
ના, હવે તમે જો ને એવું છે તો ફોન કરશે, તમે આવજો પાછા.
એવું એમ? તો હું હેડું હવે માસી.
હા.
અને ફોન બીજો કરજો કાલે રાત હું ફોન આવ્યો, ભુવા બીજા આવે તો. બરાબર ને?
ના, એ તો મને તમારો વિશ્વાસ છે.
હા.
મારો માઈસા કાળી રાત નો આવીને ભરે છે.
તો હવે હું હેડું બરાબર, મારા ફોન ફોન આવે બરાબર ડુસીના.
હા હા, હારું હારું.
એ હારું હેડો તો.
અલ્યા હાય હાય, હું એને તો હાટું ને તો કજી કોઈ વાતનું ઠેકોણું ના હોય, ના જ હોય. ખાલી કર્મ છે ને ને. એ આટો આટો આટો, મને લાગે દેખાતા નથી. કે તો ખેતરમાં હોય કે તો ચેક ગોમ જેલા હોય. પણ તો મહિનો હમણાં તો છે શું નથી, તો અરે ગોમ તો ના જવા પણ ખેતરમાં હશે કે તો રાવા દે તો ખેતરમાં. ઓહો હો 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 હો, આટું ને તો શેતી ને બીજી ને એકડા ઠાઠ છે ને. ઓહો, મગફળી ને બીજી ને આટું ને તો એકડા ઠાઠ છે બધું આમ આમ ઠઠારો, પણ ઘરનો હજી સુધારો ના લાયો, ન જ લાયો.
ઓહો હો, આઢું આવે છે. આઢું આઢું કરતમ મારો દીવડો દાતો રહેશે. ઓ મારા યાઢુ, ઓ મારા યાઢુ.
વર્ષો વીત્યાન વોણ લાવાયા, વર્ષો વીત્યાન વોણ લાવાયા, જોમિલી સપને આયો મને ઊંઘમાંથી જગાડ્યો. ઓ મારા આડુ, ઓ મારા આડુ.
મારો ઓળ ના પાડ્યો, મુએ મને વસમાં રાશી, એ મારા આડુ બે વેણ ગીધા.
એ ભુવા લાયા ને ભુવા એ વસમાં રાશા, મારા ભાઈઓ રીણે શા, એ મારા યાઢુ મારો જમીન ઓળ ના પડવા જીધો.
માસી લાવાતા માસી ઓળ પડાવત, માસી આખું ડેલું વાળશી, એ મારા આડુ, એ મારા આડુ.
યાઢુ, ઓ મારા યાઢુ.
જો આવો આવો રામ રોમ રોમ રોમ. શું તમે શું વાત કરો છો આ રીતે?
એટલે તમને શું સપને આયા હતા?
હવે ડોશી રાતે હું હુર્યો ને એટલે રાતના મોડા 12 ને 1 ના ગાળામાં મને સપને આયા.
હા, સપને આયા જમીની?
સપનો એટલે ગણો હોગમણા 40 વરના ડોશી હોય ને એ ટાઈપ આખો હે હોગમણા ને જેડો હાથમાં બરાબર.
હા, હતા ને તારે હતા ને હોગમણ હતા ને. હા,
મેં તો જોયેલો નહીં, મારે તો વિવાહ પાસે કર્યા ને એટલે એને કીધું કે તમે જો કે હવારમાં વહેલા તમે વહેલા ઉઠી અને તમારા આટોકન જાદુ બરાબર છે અને મારો ઓળ પડાવરાવજો એટલું કીધું હતું.
પાસે કર્યા તમારા. હા હા હા
એટલે હવે શું ઓળ પાડવાનું કીધું એટલે તો મને મારી વોશ ઉઘડી ગઈ અને હું અત્યારમાં વહેલો દાંતણી હોય ગોમમાં આવીને કાઢ્યો.
હા. હવે એમાં એમ શુભરું, અમે ભુવા રાતે લાયા હતા.
હા બરાબર.
મારે તમને ફોન કરવો હતો પણ પેલા અમારા ભાઈ છે ને તમે આવો અને પાછા તમે નથી ગતું હોવરાતા પાછા.
હા હા ઓવે એ નથી વવરાતા અને મને
મારે તમને ઘણો ફોન કરવો હતો, બોલાવા હતા પણ પેલા આવે એમ નતા. તમને ભાવે ને એટલે ઈ કે છે અમે નહીં આવે,
હમ તમારા હાટું બોલાવીને અવસર કરાવજો પરા બધા.
અવસર કરાવો ને બધું કરાવો તમે, એટલે અમારે આ નથી બેહવું કે છે ભાઈ નાસું ના ઓગણું ઓગણું.
ઓહો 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 વાત હાચી છે.
હા
હા હા હા ચમ કે આ તો ભાઈ જો ભાઈમાં રહો છો એટલે બધું સારું છે.
હા બોલ.
અને આટલું તો અમે તો કાળી રાતના ટવકા છે બરાબર.
હા
તમે કાળી રાતના ટવકા પાડશો તો અમે ઉભા થઈ રહ્યા બરાબર છે.
હા, વાત હા.
તો શું કર્યું પછી ભુવા લાયા ને?
ભુવા લાયા, ભુએ ભાઈ કાઢ્યું છે કે તમારે ડોશી છે ને એ રહ્યો બેહણું માગ્યું, બેહણું માગે છે.
હા બરાબર.
એમાં રૂપો આયા, રૂપો કે
હા રૂપો ઓલું પાતળું સકડ રહ્યું ઊંચું.
હા હું સોરું ને પેલો
હા પછી
એ રૂપો કે તમારે છોકરો કુંવારો છે, છોકરો કુંવારો છે ને તમે મડ કરશો તો તમારે હગું નહીં થાય.
હોય હા હોય
વાત તો રૂપાની આમ તો એક વાત હાસી આવે છે, તમારે રૂપો કોઈ ખોટું નથી કીધું મને.
ના રેડી વાત આવે, કોની બૂટ વાત આવે.
હા, કેમ કે મારે છોકરાને હગો કરવો છે પાછો.
હોય કોઈ નથી કરતું ભાઈ.
હા, અને મડ કરવું પડું તો હગું ના થાય. એટલે અમે કીધું અમારા ભાઈને કીધું
ઓહો આ યાદ કર્યા.
રૂપાની ઉંમર ખૂબ ખૂબ જવો.
ઉંમર કેટલી છે? હજુ 100 વર્ષ ચિયાક ને.
તું યાદ કરતા રાખજો મને.
હાલ જ બસ એ જ વાત જ કરતા હતા, કીધું રૂપો આપડે રાજવાળી વાત હતી.
એવું છે ચી આપલા ભુવા વાળી
ઓવે એ રાચી અલ્યા વાતમાં અમાર ભાઈ જ ડખો પાડ્યો હતો કે નહીં?
એ ઉભા હતા, હેડ્યા આપા હતા ને આપડે મન પેલી મડ કરવાની વાત કરી તારે.
હા,
હા, ઈરે હેડ્યા આપા હતા.
ઓય તમે પૂછો ને કેવી રીતે આ રૂપાને પૂછો. અમે કીધું ઘણું એ કીધું ભાઈ, કીધું તમે મડ કરો પ્રો, અને અમારે છે છોકરો જાણો હગું ને થાય ના કે ઉભા થઈને તમારે જમ દેવા કરવો કરો, ને કે કોઈ નહીં.
ઓય
અમે તો આ હેડિયા કે ઉભા થઈને એ અલ્યા તો શું કરે?
ના ના.
હવે ઈરે ઋષિ બળી હેડ્યા આપરા. એટલે મેં કીધું કે એને એ મડ કરાવો એને એમ કીધું.
હમ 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 હમ.
હવે એને છોકરો નાનો ઉંમરમાં છોકરો છે, મેં કીધું હગું કરવું પડે એને. હવે શું પ્રો છે શીખર શું? એટલે મેં ભાઈ
એ કે ગોડા ખોડ કરે છે, મેં હમાસર હોભલ્યા હતા.
હોય મેં ભુવન બોલાવરાયા ના ને
અલ્યા માર તો અલ્યા દુઃખ નો પાર નતો રહ્યો.
તો તમારે ફોન કરાય આવા દુઃખમાં તો તમે કહેતા નથી.
ટપુ કાકા થોડાક વગેરે બે ખૂણા વરમાં બેઠો હું.
અલ્યા મારે તો મને આરો કપ્પા છૂટે બ્રો, કડી કડી મને પવન છૂટે બ્રો.
તમને તો આ મન લાગે ડોશીનું નથી,
હવે શીખર ડોશી નું જ ભુવા તો એમ કે છે ડોશી નું છે. હવે મને તો શું શું
તો ડોશીનું હોય બીજું શું હોય?
પણ તમે ધૂણતા હતા ડોશી ને કઈ ને ડોશી ની હોય બીજું કોણ હોય?
કરવું મારે? અલ્યા શીખર મને તો કોઈ ફોન જ નથી હોતી, હું શું બોલું શું નહીં.
તો ડોશીનું જ હશે ભાઈ,
તો ડોશી નું રાજી કેતા હતા.
હા હશે હશે.
ડોશીનું જ હશે 100%. હે
જોમેલી તમે તો જોમેલી શું
હા
ફેમિલી દેવશીલી છે
હું
અલ્યા પણ અમને તો ચારે ખબર હોય, મને તો કોઈ ખબર જ નથી શું બોલ્યા શું.
100%.
હવે આ ધૂણે છે યાર, તો એને ખબર ના હોય.
હા,
ના ના મારે કોઈ ફોન જ નથી આવતી.
પણ આ ભાઈ રાતે જે તમે બોલ્યા હોય તમને ખબર હશે, હું તો હાજર હતો ને. તમે ધૂળે શું બોલ્યો?
એટલે હું એમ કઉ છું આ કે છે કે મડ કરો.
હું કે મને તો કશું ફોન જ નથી હોતી ને અરે કે છે કે આવું તમે બોલ્યા છો.
તો આટું ઓમાં તો મને કોક ડાલમાં કાળું લાગે છે હોય 100% એમ.
એ તારી
એ
એ ડાલમાં કાળું નથી ગુગલાના કાકા,
આ તો ફેરથી શું લાગે?
તો શું છે?
આખી ડાલ જ કાળી છે.
તમે કોણ?
હું જોમેલી આઈ તમને રાચે સપનામાં આઈને કીધું તું, તમને કેવા હારું મેં મેલ્યા છે.
હોય એ હે
તમને ઓય લાવવા વાળો મોજ જો.
કાજી કાજી
તમને સપના હું ઉતરી ને તમને રાચે આવી હતી ને લાકડી લઈને એ મોજ.
હા હોય હોય કે તમે તો હવે હું આવ્યો રહો બરાબર.
હા હું જોમેલી. હા
હવે મારે શું કરવું? હું તો આવ્યો, હવે મારે શું કરવું એમ તમે
હવે તમે ગમે એમ કરો, તમારા આઢું ને કહો કે આટલો ઓળ કરે. તમારા આઢું છે ને એના ભાઈની વાજી સડ્યા છે, એના ભાઈ ઋષિ બળીને જઈ એમાં હું શું કરું?
માં હવે બેહી જા, બરાબર છે.
હા
એ અમે એના ભાઈને મળી ને બધું તમે ફોન કર દો.
હું પાળીને ફોન કરીને હું કરું.
ચમ કે આ તો ને આ તો કોક ડોહા ને તારી ગોડા ઉંમર લાયક ડોહો છે.
એટલે આ સીચો ભાવે છે હોય એનો.
નહીં ઉપાડે ઈ રે, મને લાગે ભુવા છે, મને લાગે ફ્રોડ લાગે.
ભુવાનો નંબર નતો.
તો
પાવળીયા નંબર આલ્યો, ભુવે નંબર નથી આલ્યો.
કંટાળ્યા છે, હુર્યા છે સ્વિચ ઓફ કરીને બાતાવી બોળી છે એટલે.
હા.
હવે જો તમારે હમણાં ધૂણવા આયા હતા અમાર હાળી, બરાબર છે, વોળ પાડવાનું કીધી. હવે શું કરવું? તમારા ભાઈને મનાવવા અમે રૂપો હતો, તમે કોઈ એમ કરે કેમ કે અમારે વધનું કરવું નથી.
ઈ કે આપણે
હવે તમે જો જાતો અને મોનતા હોય ને તો સૌથી સારું છે. મારા તો આ દુઃખ નું ગમે એમ કરીને આ કોક નિકાલ આવ્યો હોત ને તો મારો તો આ ભાળો શરીર ભાળો
તમે કેટલી આપરા
ગતું
આપણા હવે શું કરવાનું?
હેડો તો હું તમે ભેળા આવો, હું એના ભાઈને વાત કરો છો હું.
ગયો છું, હું શું કહું?
આપણે બે વાત કરતા હતો.
હાડો. અને તમે કરી રહો અને હું શું કહું, થોડો ઘરમાં વેત રાખવી, ભુવાન બિયન આ તો દિવાળું થાય છે ને,
60,000 રૂપિયા થઈ જાય.
ઘરમાં વેત રાખવી ના હોય ને તો હું છોકરાને ફોન કરું, ગમે એના હારે હાલવા મેલે.
તો તમે જાતા હોય ને, હું ચા મેલાવું તો તમે આવો એટલે
સારું હેડો.
ઓનલાઈન કરાવશે ભાઈ રે. તમે
હા, ઈ તો પૈસાનો વેત રાખવો પડશે ભાઈ. તો આમાં તો દિવાળામાં તો હવના ઘર ધોરાઈ ગયા. તમે શું મોનો આમાં?
એટલે મેં ભુવોકન ભાળેલ છે, ઈ 4-4 લાખ રૂપિયા લે છે.
તો મેં નજરી વાંચી જોયેલો છે, 5-5 લાખ નો તોડ કરતા અને ભુવાઓનો તો આ તો દિવાળામાં તો માણસો ધોરાઈ ગયા, ધોરાઈ.
તો એ દેવાળું કરવું કોઈ એ મોટી વાત નથી.
હેડો ગયા ભાઈઓ કન દાતા આવે.
હેડો.
ઓહો હો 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 હો. ચકુ કારણે ભાઈ તો જોડે નથી, હમણાં આવતા રહ્યા ખેતરમાં છે. એ આવરા.
તમે તો તમારા હાથોનું ઘર ભાળી ગયા હતા.
રોમ રોમ રોમ.
મજામાં?
રોમ.
ત્યારે આવી ગયા હતા?
હું હમણાં આવ્યો ઘણો સવારનો હેલો.
શેડ.
એટલે આ આયા ને.
હોય આવો.
ઓહો, આવો, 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 બે મહેમાન આવો રે.
સાયકલ
દૂધ ભરાવા ગયો તો.
ના, પડતા નહીં પડતા.
કરફો હવે. ચડ ફગતું થેડ છે ભાઈ.
આવરા ક્યારે આયા અમદાવાદ?
એ આવરા.
હમણાં જ આયા. મજા? અરે આવો, આવો.
ચમ લોકો?
કેમ બીજું?
બસ મજા.
હે, સુખ શાંતિ આમ?
શાંતિ હે.
અરે ભાઈ, અમારે આટો છે, કોઈ અમે ગુનો નથી કર્યો કે અમારે હારે કોઈ ગુનો નથી કર્યો.
ના ના, અમે ક્યાં કીધું કે ગુનો કર્યો?
તો કોક દાડો તો ભૂલા પડો.
તમારા આઢું જઈને બેહી રહ્યો હતો.
પણ અમે તમે બોલાવો તો તમારી એ ચા પોણી કરવા આવે.
ચલ આયા એના સપનું આવી દાદી એટલે ઈ ઓટો મારવા આયા કે હાસુ છે કે જૂઠું?
પાદરા આવો ને
ઓપડો, હું તો કહું તમને.
ઘરે આવો રે, ઘરે વાત.
ઘરે ઉભા રહો, આ ખેતરમાં જ વાત થાય એવી છે.
એવું.
ઓપડો જો મહેમાન, હું આવ્યો તો અમારા આઠું ને એ બરાબર હે.
બરોબર.
હવે અમારા આઠુએ એમ કીધું છે કે રાતે તમારે તમે ઋષિ બળી અને અમારા આઠુની અહીંયાથી નીકળી ગયા છો, ચમ કે મઢ કરવાનું કીધું પુવા હતા, એટલે તમારે એમ ન નીકળાય. આ તો
પણ તો વાતો દવળી કરે છે, સમજે કરો.
એટલે શું વાત કરી?
હવે ડોશી એની અને અમારા ભાઈને અહીંયા મડ કરવાની વાતો કરે છે.
હા, ના એમ તો ઈ તો વસ્તુ, ઈ તો વાત સાચી
એ તો ન ચાલે.
પણ કેમ કેમ મડ કરો?
છે, પણ ઈ તો કોક વિચારી કેતા છે ને મોટા છે તો આપડે માનવું પડે.
એટલે પણ અમારા તો
બધું મને પણ આવું તો ન મનાય, આવું તો ન મનાવરાય.
હે, તમે એક બાજુ આવજો, તમે આ પાવડો નહીં મિલતો તો હું તમને આખી વાત કરું. તમે કોઈ ઉભા રહો, બે જણા વાતો કરો.
વાતો દવળી કરે છે અમારે, કેમ કે કરો.
હમણાં આવો. હવે જુઓ મહેમાન, ઓલો ભાઈ નોંધડો તમારો ભાઈ છે ને, એ તો બોલવાનો બરાફાટ છે, એમ તો કોઈ સમજાવવું કે ના સમજાવવું બધું હરખે હરખું છે, બરાબર?
બોલો બોલો. હોય બરાબર.
હવે તમે તમારા ઘરે મઢ કરશો ને એમાં તમારો ફાયદો છે.
એવું એમ?
હા, તમારો સુખે સુખો હોય 100% ફાયદો.
એમ શું ફાયદો છે?
હમ ફાયદો ઈ છે કે તમારા ઘરે મઢ કરશો ને તો તમને જોમેલી ધૂણવા આવશે, ધૂણવા આવશે એટલે તમે માર પસાડે ભુવાપણી કરશો.
હમ એમ
તો હવે બાતાવી બીજી હાલ તો ભુવામાં તો કેટલી કમાણી છે,
એવું તો આ તો વિચાર મને પેલો આવ્યો જ ને.
તો લાખો રૂપિયા હાલ ભુવાના એક બાતાના લાખો રૂપિયા. પછી કોઈ કાવતરા ઉતારવો હોય તો કાવતરા કરવો હોય તો લાખો રૂપિયા, કરોડો કરોડો રૂપિયાની માંગો થઈ છે હાલ.
એવું એમ?
તો
અમે તો ઋષિ બળીને અહીંયાથી નીકળી ગયા હતા, કોક કરીને તો અમે આ ઢાળા પડાવે
તમારે નતું નીકળવાનું, આ બધું વિચારવાનું હતું તમારે.
તો તમે ભેગા એટલા મનોમણ કરાવો.
હવે હું શું કહું, મારે મોડું થાય છે, બરાબર?
હમ
હું હવે બારે બાર તમારે ઘરેથી ડાયરેક્ટ એસટી જતો રહ્યો, બરાબર?
હમ
તમે ડાયરેક્ટ જઈ અને અમારા હાટું મળો એ તો અમે વાત કરી નીકળ્યા.
એવું એમ?
હા, તમે મળો એટલે એ મઢ કરાવરાવો એટલે તમારે બધાને શાંતિ થઈ.
પણ હું જો ઘરે તમારા આઢું મળું ચકઈ અને ભુવાન ફોન કરાવો, ભુવા તૈયાર હોય તો મડ કરાવો, તો શોખ મડ મારા ઘરે જ રહ્યો, શું ફરક પડે?
હમ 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 બરાબર, એટલું બસ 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 બસ, ફાયદો તમારો જ છે આમાં.
હા, અને એવું હશે તો એમ કહી શકે ભાઈ ખર્ચો અડધો હાલો અડધો હું હાલે.
એ તો હાલ છે, ખર્ચો બધો ઈરા કરશે,
હા, અને બધા કરે તો સૌથી સારું.
બધો ઈરા કરશે. તમારે મઢ કરાવવાનું છે અને આમાં કમોણી તમારી છે.
તમને ટાઈમ મળે તો આવજો.
એ મારથી નહીં અવરાય, બરાબર?
ચમ?
જેમ કે મારે છોકરાને હગું કરવા આવવાનું છે અને કાલે મહેમાને બોલાયા છે, બરાબર છે? હવે ગોડા કોળી છોડી હતી એટલે 5 લાખ
એટલે પેલો ગોળીયો છોકરો હજી નથી પરણાયો?
ના, એનો હવે શું જ છે ને, હજી મેળ પડી અને 5 લાખ રૂપિયા આલ્યા છે, તોય 5 લાખ રૂપિયા લીધા રોકડા ગણી અને ગોડીના.
એવું ગોડી છે તોય ગોડીના 5 લાખ, ગોડીના તો ડાઈ લાવી હોય તો ડાઈ લાવી હોય
અને હે ડાઈ લાવી તો 10 લાખ હાલવા પડે, એ તો વ્યવહાર જ પડ્યો છે. છોકરો દાગીના હાલે.
આમ તો હડદ ફાયદો છે ને,
આ તો શું વાત કરો, મરાઈ જવાના ધંધા થઈ છે અને આ તો આપડે બધા મરાઈ જશો આમાં તો.
એમ તો હડદ.
એક બાજુ ભુવા લૂંટે, એક બાજુ સોડિયાના પૈસામાં લૂંટો, હા, અને બધી રીતે.
તો હવે મહેમાન તમે નીકળો અને અમારા ભાઈ હું હાલમાં છું, અમારા ભાઈ જોડે તરત જ છું, એને જઈને વાત કરું કે ભુવાન બોલાવી અને એટલું ઓળ પડાઈને મળે પડાવો બરોબર બરોબર ને?
મારે મોડું થાય, મારે એસટી છે હોજ નહીં, હું નીકળું. હા હા, સારું હેડો. એ હારું, એ એ હા.
લો નીકળો તો લે આવજો. હો, શું કરો દાડે હાથમાં હોય હોય.
અલ્યા, પેલું ગોળિયું તો મારું ઓળખ્યું જઈને તે રવડતું ફરે છે ને, આ બધી પોટલા ને બીજા પાછા કરવા પડે તે હે ને મારે.
મોર રાતે ભૂવા આયા હતા, લીસી બની હેજો પડો, પણ હવે શું કરવાનું કહો? શું કર્યું બધું? ભૂવા આયા હતા તે?
ભુવા આયા હતા તે એનું તો બાચી રાખ્યું છે, ડોશીને તો બાચી રાખ્યું ને છોકરા ઉપર કટકા રોટલા ઉપર ફેવરી એટલું છોકરાનું.
છોકરાને મટ્યું ને?
છોકરું મારું હજી તો ગોડાઈ કરે છે, કોઈ ઠકોણું નથી પડ્યું.
પેલો ડોશી વાળો વળ પડાવો પરો, ખાલી ભૂવા બોલાવો રા. ભૂવા તમારા આઢું આયા હતા
પણ તમે તો હવે મડ હારું તો રીસી બળી હેડ્યા પર હવે શું કરું?
ઋષિ બળી બધું શું, આ તમારા આઢું આયા હતા હમણે આ શેડ પૂરીને આવતો હતો, ભેગા છે હતા રસ્તા પર વાતો કરી, અડધો કલાક જેવા ઉભા રહ્યા.
હા. હા, આયા તા.
એટલે મને કે જાતા હતો તમે આટલો કે વળ પડાવો, હવાર તમે ભૂવા બોલાવો ફોન કરી અને હવાર એટલી વળ પડાવીને મઢ બનાવો.
હમ. હા, તો પણ તમે બનાવતા હોય તો બોલાવો ને, કે પછી માર ખર્ચો વારે વારે કેટલો?
ખર્ચો તમારે આલવો પડશે, મઢ તો હું કરવાનો.
ખર્ચો તો હું પૂરો પૂરો હાલવા તૈયાર છું.
કેમ કે મઢના ઓછામાં ઓછા 20-30 હજાર રૂપિયા થશે.
માર તો તારી તો થઈ રહ્યા છે ને, બીજા તારી થઈ તો કોઈ હોતો નથી માર તો.
તો તમે તૈયાર હોય તો હવાર બોલાવો રા, હવાર મુહૂર્ત બીજું જોવરાઈ અને કરો મઢનું.
હમ. હા, તો બસ કરો બ્રો.
હો, લો તો હવે હું ઘરે લો આમ જાઉં.
હા હા, રોડો. હા.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.